આ વાત એ સમયની છે જ્યારે પૃથ્વી પર માણસો હજુ હમણાં જ ચાલતા શીખ્યા હતા. નહોતા પાકા મકાનો કે નહોતા પહેરવા માટે કપડાં. દુનિયા સાવ અલગ હતી. ખાસ કરીને ઓસ્ટ્રેલિયાના એ બે વિશાળ મેદાનોમાં, જ્યાં રાત પડતાં જ કડકડતી ઠંડી પડતી. લોકો ઠંડીથી બચવા એકબીજાને વળગીને સૂઈ રહેતા. તે સમયે અગ્નિ શું છે એ કોઈને ખબર નહોતી. સૂરજદાદા આથમ્યા પછી ચારેબાજુ અંધકારનું સામ્રાજ્ય છવાઈ જતું. આ દુનિયામાં બે પાત્રો રહેતા હતા, કાનજી બગલો અને તેની પત્ની મેના કાંગારૂ. કાનજી ખૂબ મહેનતુ હતો અને મેના ખૂબ ચતુર. કાનજી આખો દિવસ દરિયાના મોજાં સાથે લડીને માછલીઓ પકડી લાવતો. પણ તકલીફ એ હતી કે માછલીઓ ખાવા માટે તેમણે કલાકો સુધી સૂરજની રાહ જોવી પડતી. સૂરજ તપે, માછલી સુકાય ત્યારે જ તે ખાઈ શકાય. ક્યારેક વાદળો આવે તો આખું કુટુંબ ભૂખ્યું સૂઈ જાય. એક દિવસ દરિયાકિનારે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. કાનજી માછલી પકડીને આવ્યો, પણ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. મેના ભૂખથી ટળવળતી હતી. તેણે કાનજીને પૂછ્યું, "શું આપણે કાયમ આ આકાશના ભરોસે જ રહેવું પડશે? જો પેલા સૂરજદાદા નીચે આવી જાય તો કેવી મજા પડે! આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે માછલી શેકી શકીએ. અને ઠંડીમાં પણ હૂંફ મેળવી શકીએ." કાનજીને મેનાની વાત સ્પર્શી ગઈ. તેને થયું કે આ લોકો કેટલું કષ્ટ વેઠે છે. એ રાત્રે કાનજી કિનારે પડેલા બે ચમકતા પથ્થરો સાથે રમી રહ્યો હતો. ગુસ્સામાં અને હતાશામાં તેણે બંને પથ્થરો એકબીજા સાથે જોરથી અથડાવ્યા અને તડ-તડ એક નાનકડો તણખો ઝર્યો. કાનજીની આંખો ફાટી ગઈ. તેણે ફરીથી પથ્થર ઘસ્યા. ફરીથી પ્રકાશનો એક લીસોટો થયો. તેણે થોડું સૂકું ઘાસ લીધું અને પથ્થરોને સતત ઘસવા લાગ્યો. અચાનક, ઘાસમાંથી ધુમાડો નીકળ્યો. અને એક નાનકડી લાલ જ્વાળા પ્રગટી. અગ્નિનો જન્મ થયો હતો. કાનજી અને મેનાના ચહેરા પર એ અજવાળું પડ્યું. એ હૂંફ એવી હતી કે જે તેમણે પહેલાં ક્યારેય અનુભવી નહોતી. મેનાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. તેણે તરત જ પેલા ભીની માછલી અગ્નિ પર ધરી. થોડી જ વારમાં આખા વિસ્તારમાં શેકાયેલી માછલીની સુગંધ ફેલાઈ ગઈ. પણ આ ખુશીની સાથે જ કાનજીના મનમાં સ્વાર્થનો એક નાનો અંકુર ફૂટ્યો. તેણે મેનાનો હાથ પકડીને ધીમેથી કહ્યું, "મેના, આ વાત કોઈને કહેતી નહીં. જો બધાને ખબર પડી જશે તો આપણી પાસે શું ખાસ રહેશે? આ અગ્નિ ફક્ત આપણો છે. આપણે પેટ ભરીને ખાશું અને ગરમી મેળવીશું. બાકીના લોકો ભલે સૂરજની રાહ જોતા." મેના પહેલાં તો ખચકાઈ, પણ ગરમી અને સ્વાદિષ્ટ ખોરાકની લાલચમાં તેણે હા પાડી દીધી. તેઓએ એ અગ્નિને એક ગુપ્ત ગુફામાં સંતાડી દીધો. આદિવાસી વસાહતના બાકીના લોકો જ્યારે ઠંડીથી ધ્રૂજતા હતા, ત્યારે કાનજી અને મેના છાનામાના ગરમાગરમ માછલીનો આનંદ લેતા હતા.
તેમને ખબર નહોતી કે તેમનો આ સ્વાર્થ એક દિવસ તેમને બહુ ભારે પડવાનો છે. દિવસો વીતતા ગયા. કાનજી અને મેના હવે ગામના બીજા લોકો જેવા નહોતા દેખાતા. જ્યારે આખું ગામ ઠંડીને કારણે ફિક્કું પડી ગયું હતું અને કાચી કોરી માછલીઓ ખાઈને માંદું પડતું હતું, ત્યારે આ દંપતીના ચહેરા પર એક અલગ જ તેજ હતું. તેમની આંખોમાં તાજગી હતી અને તેમના શરીરમાં ગજબની સ્ફૂર્તિ હતી. એક સાંજે ગામના ચોરે બધા ભેગા થયા હતા. વડીલો ચિંતામાં હતા, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી સૂરજ દાદા વાદળો પાછળ છુપાયેલા હતા. લોકો ભૂખ્યા હતા. ત્યારે જ ત્યાંથી મેના પસાર થઈ. તેના હાથમાં શેકેલી માછલીનો એક ટુકડો હતો. જેમાંથી હજુ પણ ધુમાડો નીકળી રહ્યો હતો. એ સુગંધ એટલી અદ્ભુત હતી કે આખા ગામના લોકોના મોઢામાં પાણી આવી ગયું. ગામના મુખીએ પૂછ્યું કે બેટા મેના, આ માછલી આટલી નરમ અને ગરમ કેવી રીતે છે? સૂરજ તો ત્રણ દિવસથી દેખાયો નથી. મેના થોડી ગભરાઈ ગઈ, પણ તેણે જૂઠું બોલતા કહ્યું, એ તો મેં એને ગત અઠવાડિયે સૂરજમાં ખૂબ સૂકવી હતી, એટલે કદાચ એવી લાગે છે. પણ લોકો મૂર્ખ નહોતા. માછલીમાંથી નીકળતો એ ગરમ ધુમાડો સાક્ષી પૂરી રહ્યો હતો કે કંઈક તો ગરબડ છે. કાનજી અને મેનાની આ જીદને કારણે ગામમાં ગણગણાટ શરૂ થયો. આપણો ભાઈ કાનજી આપણી સાથે કંઈક છુપાવે છે. શું એને કોઈ જાદુઈ શક્તિ મળી છે? લોકોમાં શંકા જાગી. ગામના બે ચતુર યુવાનો, ઘુવડ અને પોપટ, આ રહસ્ય ઉકેલવા માટે કટિબદ્ધ થયા. તેમણે કાનજી અને મેનાનો પીછો કરવાનું નક્કી કર્યું. એક અંધારી રાતે, જ્યારે કાનજી અને મેના હાથમાં માછલીઓ લઈને ચૂપચાપ જંગલની એક ઊંડી ગુફા તરફ ગયા, ત્યારે ભૂરો અને પોપટ પડછાયાની જેમ તેમની પાછળ ચાલ્યા. ગુફાના પ્રવેશદ્વાર પાસે પહોંચીને તેઓ પથ્થર પાછળ છુપાઈ ગયા. અંદર જે દ્રશ્ય હતું તે જોઈને તેમની આંખો ફાટી ગઈ. તેમણે જોયું કે કાનજી બે પથ્થરો ઘસી રહ્યો હતો અને તેમાંથી લાલ રંગની જીભ જેવી જ્વાળાઓ નીકળી રહી હતી. મેના હસી રહી હતી અને એ જ્વાળાઓ પર માછલી શેકી રહી હતી. ગુફાની અંદર એટલી હૂંફ હતી કે ઠંડીનો ક્યાંય પત્તો નહોતો.
ઘુવડ અને પોપટ આ જોઈને દંગ રહી ગયા. તેમની આંખો ભીની થઈ ગઈ. પણ આ આંસુ ખુશીના નહીં, દુઃખના હતા. તેમને દુઃખ એ વાતનું હતું કે તેમનો પોતાનો મિત્ર, જેની સાથે તેઓ બાળપણથી રમ્યા હતા, તે આટલી મોટી શોધ છુપાવી રહ્યો હતો. જ્યારે ગામના બાળકો ઠંડીમાં ઠરતા હતા, ત્યારે કાનજી અને મેના આ હૂંફમાં એકલા મોજ કરી રહ્યા હતા. ભૂરાએ ધીમેથી પોપટના કાનમાં કહ્યું, "આ શોધ માત્ર કાનજીની નથી, આ તો આખી કુદરતની છે. આપણે આ અગ્નિને મુક્ત કરવો પડશે. જો આપણે આ પથ્થરો નહીં લાવીએ, તો આપણું આખું ગામ ઠંડીમાં નાશ પામશે." તેઓ રાતોરાત ગામમાં પાછા આવ્યા અને મુખીને બધી વાત કરી. હવે આખું ગામ એક યોજના બનાવી રહ્યું હતું કે કેવી રીતે એ પથ્થરો મેળવવા. કાનજી અને મેના માટે આ એક કસોટીની ઘડી હતી. ગામના મુખીએ જ્યારે ભૂરા અને પોપટની વાત સાંભળી, ત્યારે તેમનું હૃદય ભરાઈ આવ્યું. તેમને નવાઈ એ વાતની નહોતી કે અગ્નિ મળી ગયો છે, પણ દુઃખ એ વાતનું હતું કે કાનજીએ પોતાના જ ભાઈ-ભાંડુઓને આ સુખથી વંચિત રાખ્યા હતા. મુખીએ આખા ગામની એક ગુપ્ત સભા બોલાવી. તેમણે કહ્યું, "મિત્રો, કાનજી અને મેના આપણા પોતાના છે. આપણે તેમની સાથે લડવું નથી. પણ આ અગ્નિ પર હક આખા ગામનો છે. આપણે પ્રેમથી કે યુક્તિથી એ પથ્થરો મેળવવા પડશે." સભામાં એક બહાદુર યુવાન બેઠો હતો, જેનું નામ હતું વીર. વીર એટલો ઝડપી અને ચતુર હતો કે લોકો તેને બાજ કહીને બોલાવતા. તેની નજર શિકારી બાજ જેવી તેજ હતી. વીરે ઊભા થઈને કહ્યું, "મુખીજી, કાનજી એ પથ્થરોને પોતાની બગલમાં છુપાવીને રાખે છે. તે સૂતી વખતે પણ તેને છોડતો નથી. આપણે કોઈ એવી તક શોધવી પડશે જ્યારે તેનું ધ્યાન ભટકે." ત્યારે જ પોપટે એક સરસ વિચાર આપ્યો, "આવતા રવિવારે આપણે મેળાપ ઉત્સવ ઉજવીએ. એ દિવસે આખું ગામ સમૂહ નૃત્ય કરશે. જ્યારે સંગીતની ધૂન વાગશે અને વાતાવરણ જામશે, ત્યારે કાનજી અને મેના પણ નાચવા મજબૂર થશે. બસ, એ જ આપણી તક હશે." યોજના તૈયાર હતી. આખા ગામમાં ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ. કાનજી અને મેનાને પણ આમંત્રણ આપવામાં આવ્યું. કાનજી થોડો ખચકાતો હતો, પણ મેનાને નાચવાનો અને તૈયાર થવાનો ખૂબ શોખ હતો, એટલે તેણે કાનજીને મનાવી લીધો.
જોકે કાનજીએ પેલા બે પથ્થરો એક નાની પોટલીમાં બાંધીને પોતાની બગલમાં ખૂબ જ મજબૂતીથી દબાવી રાખ્યા હતા. તેનો ડર હતો કે કોઈ તેની સંપત્તિ છીનવી લેશે. ઉત્સવની રાત આવી. ચારે બાજુ ઢોલ-નગારાં વાગવા લાગ્યા. લોકો ગોળ કુંડાળું ફરીને નાચવા લાગ્યા. શરૂઆતમાં કાનજી અલિપ્ત રહ્યો, પણ જેમ જેમ સંગીતનો વેગ વધ્યો તેમ તેમ તેના પગ પણ થરકવા લાગ્યા. મેના તો પહેલેથી જ નૃત્યમાં મશગુલ હતી. વીર નૃત્યના બહાને કાનજીની સાવ નજીક પહોંચી ગયો. તે કાનજીના દરેક હલનચલન પર નજર રાખી રહ્યો હતો. પરંતુ કાનજી સાવધાન હતો. તેણે પોતાના હાથ બગલમાંથી જરા પણ હટાવ્યા નહીં. વીર સમજી ગયો કે જો પથ્થરો મેળવવા હોય તો કાનજીના હાથ ઊંચા કરાવવા પડશે. તેણે હળવેકથી પોપટને ઇશારો કર્યો. પોપટે પોતાની મધુર વાંસળી વગાડવાનું શરૂ કર્યું અને સંગીતની ગતિ એટલી તેજ કરી દીધી કે નૃત્ય કરનારા લોકો પાગલ બનીને ઝૂમવા લાગ્યા. વીરે જોયું કે કાનજી હવે સંગીતના નશામાં છે. તેણે એક જોરદાર યુક્તિ અજમાવી. તેણે નૃત્ય કરતાં કરતાં કાનજીની બગલમાં એકદમ ગલીપચી કરી દીધી. કાનજી અચાનક આવેલી આ ગલીપચી સહન ન કરી શક્યો. તે હસી પડ્યો અને તેના હાથ આપોઆપ ઊંચા થઈ ગયા. બસ, એ જ ક્ષણે તેની બગલમાંથી પેલા બે ચમકતા પથ્થરો નીચે જમીન પર પડ્યા. આખું ગામ શ્વાસ અદ્ધર કરીને જોઈ રહ્યું હતું. પથ્થરો જમીન પર અથડાયા અને તેમાંથી તણખા ઝર્યા. વીરે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર બાજની જેમ તરાપ મારીને બે પથ્થરો હવામાં જ ઝડપી લીધા. કાનજી એકદમ સ્તબ્ધ થઈ ગયો. તેનું રહસ્ય ખુલ્લું પડી ગયું હતું. તે કંઈ બોલે એ પહેલાં તો વીર એ પથ્થર લઈને ગામના ચોક તરફ દોડ્યો. કાનજીની આંખોમાં આક્રોશ હતો, પણ મેનાની આંખોમાં પસ્તાવો. તેને સમજાઈ ગયું હતું કે જે વસ્તુ કુદરતની છે તેને સંતાડી રાખવી એ પાપ છે. વીર જ્યારે પથ્થરો લઈને દોડ્યો ત્યારે કાનજીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને લાગ્યું જાણે તેનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. તે ગુસ્સામાં લાલચોળ થઈને વીરની પાછળ દોડ્યો.
એ મારા છે! એ પથ્થરો મારા છે, પાછા આપ! કાનજીનો અવાજ આખા મેદાનમાં ગુંજી રહ્યો હતો. મેના પણ રડતી રડતી તેની પાછળ દોડી. ગામના ચોકમાં પહોંચતા જ વીરે બધાની સામે એ પથ્થરો ઘસ્યા. જોતજોતામાં ત્યાં એક મોટું તાપણું તૈયાર કરવામાં આવ્યું. અંધારી રાત અચાનક દિવસ જેવી ઝળહળી ઉઠી. ગામના લોકો, જેઓ અત્યાર સુધી ઠંડીમાં ઠરતા હતા, તેઓ અગ્નિની હૂંફ લેવા દોડી આવ્યા. નાના બાળકો, જેમના હોઠ ઠંડીથી ભૂરા પડી ગયા હતા, તેમના ચહેરા પર ફરીથી લાલી આવી ગઈ. કાનજી ત્યાં પહોંચ્યો અને બૂમ પાડી, "તમે બધા ચોર છો! તમે મારી મહેનતની શોધ છીનવી લીધી!" ત્યારે ગામના વયોવૃદ્ધ મુખી શાંતિથી કાનજી પાસે આવ્યા. તેમણે કાનજીનો હાથ પકડ્યો અને તેને એક ખૂણામાં લઈ ગયા, જ્યાં એક નાનકડું બાળક ઠંડીમાં ધ્રૂજતું હતું અને ભૂખના મારે રડતું હતું. મુખીએ પેલા બાળકના હાથમાં અગ્નિ પર શેકેલો માછલીનો ગરમ ટુકડો આપ્યો. બાળકે જેવું એ ખાધું, તેના ચહેરા પર જે સ્મિત આવ્યું તે જોઈને કાનજી અટકી ગયો. મુખીએ ધીમેથી કહ્યું, "કાનજી, આ પથ્થરો તારા છે એ વાત સાચી. શોધ તારી છે, એનું માન પણ તને જ મળશે. પણ જો તારો ભાઈ ભૂખ્યો સૂવે અને તારા બાળકો ઠંડીમાં ધ્રૂજે, તો એ અગ્નિની હૂંફ તારા હૃદયને કેવી રીતે શાંતિ આપી શકે? સાચો અગ્નિ એ છે જે બીજાના ઘરનો ચૂલો પણ સળગાવે." કાનજીની નજર ગામના લોકો પર પડી. કોઈના આંસુ લૂછાઈ રહ્યા હતા, કોઈ પોતાની પત્નીને ગરમ ખોરાક ખવડાવી રહ્યું હતું. તેને પોતાની ભૂલ સમજાઈ. તેને યાદ આવ્યું કે અગ્નિ સંતાડવાના ડરને કારણે તે પોતે પણ છેલ્લા કેટલાય દિવસોથી શાંતિથી સૂઈ શક્યો નહોતો. તે હંમેશા ચોરની જેમ ગુફામાં છુપાયેલો રહેતો હતો. મેનાની આંખો પણ ભીની હતી. તેણે કાનજીના ખભે હાથ મૂક્યો અને કહ્યું, "કાનજી, આપણે આટલા દિવસો માત્ર પેટ ભર્યું, પણ આજે આ અજવાળામાં જે સંતોષ દેખાય છે, એ આપણે પહેલાં ક્યારેય નથી જોયો. આપણે સ્વાર્થી બન્યા હતા." કાનજીનું હૃદય પીગળી ગયું. તેની મુઠ્ઠીઓ, જે ગુસ્સામાં ભીંસાયેલી હતી, તે ઢીલી પડી ગઈ. તેણે નીચું જોઈને મુખીની માફી માંગી. આખું ગામ જે કાનજી પર ગુસ્સે હતું, તે હવે તેને ભેટી પડ્યું. ગામના લોકોએ નક્કી કર્યું કે કાનજીને અગ્નિનો રક્ષક બનાવવામાં આવશે. ચોતરફ ખુશીઓનો માહોલ હતો.
પણ પ્રકૃતિ પોતાની કસોટી લેવાનું ક્યાં ચૂકતી હોય છે? અચાનક આકાશમાં ગર્જના થઈ. વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. ગામના ચોકમાં સળગતી એ પવિત્ર અગ્નિની જ્વાળાઓ વરસાદના ટીપાં સામે લડવા લાગી. લોકો ગભરાઈ ગયા. જો આ અગ્નિ બુઝાઈ જશે, તો ફરીથી એ જ અંધકાર અને ઠંડી પાછી આવી જશે. કાનજી, જે અત્યાર સુધી પસ્તાવામાં ડૂબેલો હતો, તે એકાએક સજાગ થઈ ગયો. તેણે જોયું કે પથ્થરોથી પ્રગટેલો એ અગ્નિ હવે મરણ પથારીએ હતો. તેણે બૂમ પાડી, "વીર, ભૂરા, જલ્દી કરો! આપણે આ જ્યોતને બચાવવી પડશે. આ માત્ર આપણો ખોરાક નથી, આ આપણી આશા છે." કાનજી અને મેનાએ તરત જ પોતાની ઝૂંપડીમાંથી સૂકું ઘાસ અને લાકડાં લાવ્યા. ગામના દરેક પુરુષ અને સ્ત્રીએ પોતાના હાથોની હૂંફ આપીને અગ્નિને ઢાંકી દીધો. વરસાદની ઝાપટો તેમની પીઠ પર પડતી હતી, તેઓ ભીંજાતા હતા, પણ અગ્નિને બચાવવા માટે એક દિવાલ બનીને ઊભા રહી ગયા. તે રાત્રે ગામના લોકોએ નહોતું જોયું કે કોણ કઈ જાતિનું છે કે કોણ દુશ્મન છે. તેમણે માત્ર એક જ ધ્યેય હતો: અજવાળું જીવતું રહેવું જોઈએ. સવાર પડી. વરસાદ થંભી ગયો. ભીની માટીની સુગંધ હવામાં પ્રસરેલી હતી. ગામના લોકો થાકેલા હતા, પણ તેમના ચહેરા પર વિજયનું સ્મિત હતું. મધ્યમાં અગ્નિ હજુ પણ શાંતિથી સળગી રહ્યો હતો. કાનજીએ બે પથ્થરો મુખીના હાથમાં સોંપ્યા અને કહ્યું, "મુખીજી, આ પથ્થરો કોઈ એકની બગલમાં સંતાડવા માટે નથી. આને ગામની મધ્યમાં રાખો. જે કોઈને જરૂર હોય, તે અહીં આવે અને પોતાના ઘરનો ચૂલો સળગાવે." મુખીએ કાનજીને ગળે લગાવ્યો. તે દિવસથી ઓસ્ટ્રેલિયાની એ ધરતી પર અગ્નિ ક્યારેય બુઝાયો નથી. કાનજી અને મેનાએ ગામના દરેક બાળકને પથ્થર ઘસીને અગ્નિ પ્રગટાવવાની કળા શીખવી. જે જ્ઞાન એક સમયે જેલ જેવું હતું, તે વહેંચવાથી આઝાદી બની ગયું. કાનજી હવે માત્ર એક બગલો નહોતો, તે એ વસાહતનો પ્રકાશદૂત બની ગયો હતો. વર્ષો વીતી ગયા, પેઢીઓ બદલાઈ, પણ આ વાર્તા આજે પણ ગવાય છે. તે આપણને યાદ અપાવે છે કે ખુશીઓ વહેંચવાથી વધે છે અને સ્વાર્થથી માત્ર અંધકાર મળે છે. આ વાર્તા આપણને શીખવે છે કે સુખ અને સાધન જ્યારે સંતાડીને રાખવામાં આવે છે, ત્યારે તે બોજ બની જાય છે, પરંતુ જ્યારે તેને જરૂરિયાતમંદો સાથે વહેંચવામાં આવે છે, ત્યારે તે આખા જગત માટે આશીર્વાદ બની જાય છે.